સાબરકાંઠામાં પ્રાંતિજ PI સસ્પેન્ડ. જિલ્લામાં પાંચ પીઆઈ અને ત્રણ પીએસઆઈની બદલી. મંજરા ગામમાં થયેલી જૂથ અથડામણ બાદ કાર્યવાહી. સાબરકાંઠા જિલ્લામાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ અને ત્રણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈની બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ પણ કરાયા છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે આ અંગેના આદેશો જારી કર્યા હતા. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ રશ્મિ આર દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારના મંજરા ગામમાં થયેલી જૂથ અથડામણ બાદ કરવામાં આવી હતી. જાહેર હિતમાં પાંચ પીઆઈને બદલીના આદેશ કરાયા છે, જેમાં ખેરોજ, જાદર એ ડિવિઝન અને ચિઠોડા પોલીસ સ્ટેશનના પીઆઈનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ત્રણ પીએસઆઈની પણ બદલી કરવામાં આવી છે, જેમાં હિંમતનગર જિલ્લા ટ્રાફિક, તલોદ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈનો સમાવેશ થાય છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.